નમસ્કાર શિક્ષક મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. શિક્ષકો માટે આવ્યા છે મોટા સમાચાર. જે લોકો હાલમાં શિક્ષક છે અને ભવિષ્યમાં જે લોકો બનવાના છે, કારણ કે હાલમાં જે શિક્ષકોની અત્યારે ભરતી ચાલી છે ચાલી રહી છે અને ડીવી જે અત્યારે વેરીફાઈ થયું છે માધ્યમિકનું, અને અગાઉ પણ જે છે ડીવી થઈ ગયા થઈ ગયા છે અને આવનારા સમયમાં પણ ઘણા બધા લોકોના ડીવી થઈ શકે છે. અત્યારે જે નવી ભરતી બહાર પડવાની વાત છે, તો એવા લોકો માટે પણ આ જે નિયમો છે, જે વિનિમયમાં ફેરફાર થશે, તો આ બધા લોકોના આ જે વિનિમયોમાં સુધારા છે બધા લોકો માટે લાગુ પડવાનું છે. તો વિડીયો છે એને પૂરો જોજો, કારણ કે આપણે તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં કરી લેવાના છે અને બની શકે તો તમારા મિત્રો સાથે પણ શેર કરજો, કારણ કે જો એ લોકો પાસે આ માહિતી ન હોય તો એમના લોકોને પણ ખ્યાલ આવે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશો. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. રેગ્યુલર ટીચર ભરતી અથવા તો શિક્ષકોની માહિતી બાબતે જો તમે વાકેફ રહેવા માંગતા હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન ઉપર ઓલ કરી ક્લિક કરજો, જેને કારણે તમને તમામ પ્રકારની માહિતી સૌપ્રથમ મળતી રહે. તો વાત કરીએ છીએ શું આવી છે અપડેટ. તો વિનિમયમાં કરાશે ફેરફાર, હમણાં જ આવીએ છીએ મોટા એવા સમાચાર. તો આપણે જોઈએ છીએ શું આવીએ છીએ સમાચાર. શિક્ષણ વિભાગની સમિતિ વિનિમય સુધારા અહેવાલ તૈયાર કરશે. શિક્ષણ બોર્ડના વિનિમયોમાં આગામી દિવસોમાં ધરખમ ફેરફાર જોવા મળશે. બાવીસ એપ્રિલ સુધીમાં શિક્ષકો, વાલીઓ, વિદ્યાર્થીઓને સુધારા માટેના સૂચનો મોકલવા તાકીદ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના વિનિમયોમાં આગામી સમયમાં મોટા પ્રમાણમાં ફેરફારો જોવા મળશે. શિક્ષણ બોર્ડ દ્વારા વિનિમયોમાં સુધારાને લઈને પાંચ ફેબ્રુઆરીએ સમિતિની રચના કરી હતી. આ સમિતિ સુધારા અંગે ત્રણ માસના અહેવાલ સુપ્રત કરશે. વિનિમયોમાં સુધારા માટે શિક્ષણ બોર્ડ વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો, સંચાલક મંડળ સહિત તમામ લોકો પાસેથી સૂચનો મગાવ્યા છે. બોર્ડને આ સૂચનો બાવીસ એપ્રિલ સુધીમાં મળી રહે તે પ્રકારે મોકલવા જણાવાયું છે. વિનિમયોમાં સ્પષ્ટતાના અભાવે કારણે વારંવાર કોર્ટ મેટરો થતી હોવાથી સુધારા માટેના નિર્ણયો લેવામાં આવ્યા છે. આ માટે શિક્ષણ વિભાગે બોર્ડના ચેરમેન અધ્યક્ષસ્થાને નવ સભ્યોની કમિટી બનાવાઈ હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની રચના અધિનિયમ ઓગણીસો બોતેરની કલમ ત્રણ હેઠળ થઈ છે. અધિનિયમ કલમ ત્રેપન હેઠળની અધિનિયમની જોગવાઈઓ અસરકારક અમલીકરણ માટે ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિમયો ઓગણીસો ચુમ્મોતેર ઘડાયા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિમયો ઓગણીસો ચુમ્મોતેરમાં જરૂર જણાય તો વખતો વખત સુધારા કરવામાં આવશે. હાલમાં ઘણી બધી જોગવાઈઓને સ્પષ્ટતા ન હોવાના સંજોગોમાં હાઈકોર્ટ તેમજ ટ્રિબ્યુનલ સરકાર ટ્રિબ્યુનલમાં સરકાર પક્ષે બચવાની યોગ્ય કાર્યવાહી થઈ શકતી નથી. તેથી કામગીરીમાં બિનજરૂરી ગૂંચવણ ઊભી થાય છે અને કેસોનો નિકાલ સમયસર થઈ શકતો નથી. સરકાર પક્ષે નાણાકીય ભારણ પણ વધે છે. જેથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિમયોમાં સુધારા કરવા માટે શિક્ષણ વિભાગે પાંચ ફેબ્રુઆરીએ બોર્ડના ચેરમેન અધ્યક્ષ સ્થાને જે નવ સભ્યોની કમિટીની રચના કરી હતી. આ કમિટીમાં બોર્ડના ચેરમેન ઉપરાંત ઉપાધ્યક્ષ, બોર્ડના સચિવ, નિયામક, ટૂંકમાં જે પણ લોકો આગેવાનો છે એ લોકોનો બધાનો સમાવેશ થાય છે. આ સમિતિ દર પંદર દિવસે મળશે અને બોર્ડના વિનિમયમાં કેવા પ્રકારના ફેરફાર કરવા તે અંગે અહેવાલ તૈયાર કરે છે. આ અહેવાલ તૈયાર કરવા માટે સમિતિને ત્રણ માસનો સમય પણ અપાયો છે. આ તો વાત થઈ આ, પણ હાલમાં જે અત્યારે જે ભરતી ચાલી રહી છે એમાં જે આપણે જે અગાઉ જોયું છે કે ભાઈ જીઆરમાં જે છે કીધેલું છે કે ભાઈ, જો મેરિટમાં સ્થાન ન આવે તો આપણે કદાચ એનું કટ ઓફ છે, જે મેરિટ છે એને નીચું લઈ જઈ શકીએ. તો આ બાબતે તમારું શું કહેવું છે, ખાસ કરી કમેન્ટ કરજો, કારણ કે આવનારા સમયમાં જે પણ લોકો શિક્ષક બનવાના છે અને હાલમાં એમની પાસે ક્વોલિફિકેશન હોવા છતાં જો કટ ઓફ નીચું નહીં લઈ જાય તો એ લોકો રહી જશે. તો આ બાબતે તમારું શું કહેવું છે, ખાસ કરી કમેન્ટ કરજો. વિડીયો છે વધુમાં વધુ લોકોને મોકલજો, કારણ કે આ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આવનારા સમયમાં કદાચ તમે ટીચર બનો છો, તમારી માટે પણ આ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. રેગ્યુલર ચેનલમાં ટીચર ભરતીના વિડીયો આવે છે અને શિક્ષકો માટે પણ આપણે વિડીયો લાવીએ છીએ, જેને કારણે હાલમાં જે લોકો જે જોબ કરી રહ્યા છે અથવા એમને જિલ્લા ફેરબદલી થાય છે તો એની જે અપડેટ છે તમને આ ચેનલ ઉપર મળતી રહે છે. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. વધુ માહિતી માટે મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.